Matrubhumi News, માતૃભૂમિ કી આવાઝ, માતૃભૂમિ કે લીએ.
પાટણ જિલ્લાના રાધનપુર ખાતે કાળઝાળ ગરમી વચ્ચે અમૃત સમાન ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું અને સાથે સાથે ઠંડા પીણાનું વિતરણ કરવામાં આવ્યું. રાધનપુર વિસ્તારની અંદર અત્યારે પિસ્તાલીસ ડિગ્રી જેવી ગરમી હોય અને લગ્નગાળો હોય તેવા સમયે મોટી સંખ્યામાં લોકો એસટી બસ સ્ટેન્ડ ખાતે મુસાફરી કરવા માટે આવતા હોય છે. તેવા સમયે લોકોને ગરમીની અંદર ઠંડક મળી રહે છે. ધ્યાનમાં રાખીને ગોસ્વામી સમાજ યુવક મંડળ દ્વારા ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું, સાથે સાથે ઠંડા પાણીનું પણ વિતરણ કરવામાં આવ્યું. લોકોને ગરમી વચ્ચે અમૃત સમાન છાશ પીવડાવવામાં મોટી સફળ સંખ્યામાં મુસાફરોએ ગરમી વચ્ચે શેકાતા ઠંડી છાશ પીને ઠંડક અનુભવી હતી. આ પ્રસંગે ગોસ્વામી મનુપુરી અને અશોકપુરી અને મહેશપુરી, નિલેશપુરી અને કુલદીપપુરી, ચેતનપુરી, મનસુખપુરી, ધીરુપુરી અને સતીશ ભારતી, બિપિનપુરી અને ગોસ્વામી સમાજના લોકો ઉપસ્થિત રહીને કાળઝાળ ગરમી વચ્ચે અમૃત સમાન છાશ વિતરણ કરી. એસટી બસની અંદર આવતા મુસાફરો અને અન્ય લોકોએ લાભ લીધો હતો. આ સરસ મજાનું સેવા કાર્યને ગોસ્વામી સમાજના યુવાનનું લોકોએ બિરદાવ્યા હતા.
રાધનપુર બસ સ્ટેન્ડ ખાતે ગોસ્વામી યુવક મિત્ર મંડળ દ્વારા ઠંડી છાશ અને પાણીના કેમ્પનું આયોજન કરેલ છે. સરસ મજાનું આયોજન છે. આ એક મહિના પહેલાં પણ આયોજન કર્યું હતું મિત્ર મંડળ દ્વારા, આજે પણ આયોજન કર્યું છે. આઠસો લીટર જેટલી છાશનું વિતરણ થયું છે, ચાલીસ બોટલ જેટલું પાણીનું ગયું છે. રાહતદારીઓને કેમ્પમાં લાભ લેવા વિનંતી.
શું નામ તમારું?
મારું નામ ગોસ્વામી મનુપુરી ચમનપુરી, રહેવાનું રાધનપુર.
યુવા મિત્ર મંડળ દ્વારા છાશ અને પાણીનું અમે કેમ્પ રાખેલો હતો બસ સ્ટેશનની અંદર અને ખૂબ લોકોએ લાભ લીધો છે અને આવી ઝરહળતી ગરમીની અંદર અવશ્ય કેમ્પ કરવા જરૂરી છે. માટે અમે બધા મિત્રોએ સાથે મળી અને અમે એક નાનું કેમ્પનું આયોજન કર્યું અને એનાથી ખૂબ લોકોએ છાશ અને પાણીની મજા માણી અને ઝરહળતી ગરમીની અંદર છાશ જે છાશ અને પાણી ખૂબ લોકોએ પીધું અને એનો અમે લાભ લીધો અને આવો નવો અમારે અમુક અમુક કાર્ય અમે કરતા રહેશું એવું અમારું માનવું.
શું નામ?
મારું નામ ગોસ્વામી અશોકપુરી લક્ષ્મણપુરી શેરગઢ.
Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.